નમસ્કાર મિત્રો, આપણે આજે ફરીથી એક ચેપ્ટર લઈને આવી રહ્યા છીએ, વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો, ધોરણ આઠ વિજ્ઞાન વિષયની અંદર. વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરની અંદર ઇલેક્ટ્રોપ્લેટિંગ વિશે તો આપણે જોયું છે, એનો એક વિડીયો મેં મારા યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે, તમે અવશ્ય જોજો, સબસ્ક્રાઇબ કરજો ચેનલને, લાઇક અને શેર કરજો. આપણે એના વિશે ઊંડાણની ઊંડાણની અંદર અભ્યાસ કરીએ. વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો, પ્રવાહીની અંદર વિદ્યુતનું વહન, ઇલેક્ટ્રોલિસિસ એન્ડ ઇલેક્ટ્રોપ્લેટિંગનું વિજ્ઞાન. આપણે ઊંડાણની અંદર આ વિડીયો જોવાનો છે PPT દ્વારા, તો જોઈએ શું પ્રવાહી વિદ્યુતનું વહન કરી શકે છે. આપણને ખબર જ છે કે ધાતુ પદાર્થો છે બધા જ વિદ્યુતનું વહન કરી શકે છે. ધાતુ પદાર્થની અંદર છે તાંબુ છે, સોનું છે, ચાંદી છે, લોખંડ છે, એલ્યુમિનિયમ છે, ટીન છે, આ બધા જ અને સ્ટેનલેસ સ્ટીલ જે આપણે મિશ્ર ધાતુઓ છે એ પણ વિદ્યુત પ્રવાહનું વહન કરે છે. તો શું પ્રવાહીની અંદર પણ વિદ્યુતનું વહન થઈ શકે છે? આપણે જોઈએ મિત્રો, જાણીએ છીએ કે ધાતુઓ જેમ કે તાંબુ અને એલ્યુમિનિયમ વિદ્યુતનું સુવાહક છે, પરંતુ પ્રવાહીમાં પણ આવું કોઈ હોય? કયું પ્રવાહી છે વિદ્યુતનું વહન કરી શકે અને કયું પ્રવાહી વિદ્યુતનું વહન કરી શકતું નથી? તો એના વિશે જોઈએ આપણે કે એકદમ શુદ્ધ પાણી હોય ને એ જ વિદ્યુતનું અવાહક હોય. બાકી નોર્મલ જે આપણે નળનું પાણી પીતા હોય અથવા તો માટલામાંથી જે પાણી પીતા હોય, બોરવેલમાંથી આવતું પાણી, કૂવામાંથી આવતું પાણી, તળાવનું, નદીનું પાણી, આ બધા જ પાણીની અંદર ક્ષારો છે ઓગળેલા હોય છે, પરિણામે એ પાણી છે વિદ્યુતના સુવાહક હોય છે. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે કોઈ ધાતુ પદાર્થ છે જેમ કે કોપરનો વાયર છે, કોપરના વાયરમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થઈ શકે છે. એની જેમ વિદ્યુત પ્રવાહનું વહન છે લિક્વિડથી પણ થઈ શકે છે કે જો એની અંદર મુક્ત ઇલેક્ટ્રોન હોય તો. પારો છે તો પારો એ ધાતુ તત્વ છે પણ પ્રવાહી સ્વરૂપે છે, પણ એ વિદ્યુતનું વહન કરી શકતો નથી. સમજીએ, દરેક પ્રવાહી વિદ્યુતનું વહન કરતું નથી, તે પ્રવાહીના રાસાયણિક ગુણધર્મ પર આધાર રાખે છે. મેં હમણાં જણાવ્યું તે પ્રમાણે પારો છે એના ગુણધર્મ અલગ છે, પીવાનું પાણી છે એના ગુણધર્મ અલગ છે. નાના બાળકોને પીવા માટેનું એક પાણીની બોટલ આવે છે નાની નાની, જેને આપણે સાદી ભાષામાં કોઈ દૂધ ન હોય એની પાસે અને એ માતાને છે બાળકને દૂધ પીવડાવવું હોય તો એને મિલ્ક પાવડર એડ કરીને એ પાણીની અંદર બનાવીને બાળકને આપતા હોય છે. તો એ ડિસ્ટિલ્ડ વોટર છે એકદમ, એની અંદર વિદ્યુતનું વહન થઈ શકતું નથી. શા માટે? કે એની અંદર મુક્ત ઇલેક્ટ્રોન નથી હોતા. એ જ પાણીની અંદર થોડુંક તમે મીઠું નાખી દો, મીઠું કે ખાંડ એડ કરી દો, લીંબુનો રસ એડ કરી દો, તો વિદ્યુતનું વહન કરતું થઈ જશે મિત્રો. ચલો જોઈએ આગળ. વહન ચકાસવાની પદ્ધતિ ટેસ્ટર બનાવેલ છે કે ધોરણ આઠની અંદર બે ત્રણ પ્રકારના અલગ અલગ ટેસ્ટર બનાવવામાં આવે છે. જોઈએ કે વિદ્યુત પ્રવાહ શેમાંથી વહન પામે છે. તો સરસ મજાની આકૃતિ એ જનરેટેડ આપણને આપેલી છે. મિત્રો સાંભળજો, એ છે ને આપણને ભણવાની અંદર ને ભણાવવાની અંદર એક મહત્વનું ટૂલ સાબિત થઈ શકે એમ છે, એટલે એને આપણે ખોટી રીતે ન લેતા સારી રીતે ઉપયોગમાં લઈ શકીએ એ માટે તમે પ્રયાસ કરજો. જ્યારે પ્રવાહ નિર્બળ હોય ત્યારે શું કરવું? વધારે પડતો ઇલેક્ટ્રિસિટી આવતી હોય તો આપણને ખબર ખ્યાલ આવી જાય છે કે કયો વિદ્યુત પ્રવાહ ક્યાંથી વહન પામે છે. એના ઘણી વખત શોર્ટ સર્કિટના પ્રોબ્લેમ પણ આપણે જોયા હોય છે. પણ નિર્બળ વિદ્યુત પ્રવાહ હોય ત્યારે આપણે શું કરતા હોઈએ? સામાન્ય રીતે ટેસ્ટર છે એને આપણે સ્વિચ બોર્ડમાં ટેસ્ટ કરતા હોઈએ છીએ કે આમાંથી વિદ્યુત પ્રવાહ આવે છે કે નહીં. તો આપણે ઘરે અલગ અલગ પ્રકારના ટેસ્ટર બનાવી શકીએ. જો પ્રવાહીમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ નિર્બળ હોય તો ટેસ્ટરનો બલ્બ પ્રકાશિત થતો નથી.
આ માટે આપણે એલઈડી લાઇટ, એલઈડી શા માટે લીધી કે મોટો જે લેમ્પ છે આપણી પાસે એની અંદર વધારે પડતો વિદ્યુત પ્રવાહ વહન પામે તો અને તો જ એ લેમ્પ છે કાર્ય કરતો હોય છે. પરંતુ એલઈડી છે એ થોડા એવા પ્રકાશ, થોડા એવા વિદ્યુત પ્રવાહની અંદર પણ પ્રકાશિત થઈ જતી હોય છે, એટલે આપણે એલઈડીનો ઉપયોગ કરીએ છીએ. એલઈડીનું પણ ટેસ્ટર બનાવી શકાય છે અથવા તો ચુંબકીય સોયનો ઉપયોગ કરીએ છીએ, જેનાથી નિર્બળ વિદ્યુત પ્રવાહ વહેતો હોય ને તો પણ આપણને ખ્યાલ આવી જાય છે કે નિર્બળ વિદ્યુત પ્રવાહ અહીંથી વહે છે. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર અને વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર, આ બધું જ આપણે સાંકળી લઈએ છીએ એકબીજાની સાથે સાથે. અહીંયા ટેસ્ટર બનાવેલું છે, જોઈ શકો છો તમે. જ્યારે આ ટેસ્ટરની અંદર માચીસના બોક્સ સાથે કોપરના વાયર લગાવેલા છે અને વચ્ચે એક કંપાસ એટલે કે હોકાયંત્ર મૂકેલું છે, ચુંબકીય સોય મૂકેલી છે. જ્યારે સેલમાંથી વિદ્યુત પ્રવાહ નીકળતો હોય છે અને એલઈડી પાસે આવે છે અથવા તો પાછો નેગેટિવ ટર્મિનલ પર આવે છે, તો આપણે જોઈ શકીએ છીએ કે કોણાવર્તન થશે, મતલબ કે આપણે જે તાર બનાવેલો છે, તાર જે વીંટેલો છે, એમાંથી થોડાક તો થોડાક પ્રમાણમાં વિદ્યુત પ્રવાહનું વહન થાય છે. તો આવી રીતે આપણે ચુંબકીય સોયની મદદથી પણ ટેસ્ટર બનાવી શકીએ છીએ. અને એલઈડીની અંદર પણ તમે જોયું હોય કે એના બે છેડા હોય છે, જે બે ધ્રુવ હોય ને, એમાં એક નાનો હોય ને એક સહેજ મોટો હોય. તો મોટો છે ધન ધ્રુવ છે, નાનો છે એને ઋણ ધ્રુવ સાથે જોડવાનો આવે છે. નાના નાના ટોપિક પણ આપણે સાથે સાથે લેતા જઈએ છીએ, જેથી આપણને કંઈ તકલીફ પડે નહીં. સુવાહક અને મંદવાહક, ઘણા બધા એવા તત્વો છે, ઘણા બધા એવા પદાર્થો છે કે જે ઊંચા તાપમાન ઉપર થોડી ઘણી વાહકતા દર્શાવે છે. જેમ કે કાચ છે, કાચને આપણે બહુ થોડો ઘણો વધારે ગરમ કરીએ તો એની અંદરથી થોડીક વાહકતા જોવા મળે છે આપણને. એની સાથે જોડેલો બલ્બ છે કે કોઈ પણ સાધન છે એ આપણને દર્શાવે છે કે એમાં ઇલેક્ટ્રિસિટીનું વહન થાય છે. તો જોઈએ, એટલા માટે એમ કહેવાય છે કે અવાહક ન કહેતા મંદવાહક તરીકે આપણે વ્યાખ્યાયિત કરીએ. તો સુવાહક પદાર્થોની અંદર એસિડ, બેઝ અને ક્ષારવાળા દ્રાવણો, લીંબુનો રસ, નળનું પાણી અને મીઠાનું પાણી, આ બધા સુવાહક છે, એટલે કંડક્ટર્સ છે, ઇલેક્ટ્રિસિટીના કંડક્ટર્સ. જ્યારે મંદવાહકની અંદર કહીએ કે પૂર કંડક્ટર્સ, મતલબ શું? અવાહક નથી કીધા, ઇન્સ્યુલેટર નથી કીધા, ધ્યાન રાખજો મિત્રો, પુઅર કંડક્ટર્સ કીધા છે. ક્ષાર વગરના શુદ્ધ દ્રાવણો, નિસ્યંદિત પાણી, તેલ અને મધ. આપણે જેમ જેમ ટેમ્પરેચર વધારે એમ એમ એની અંદરથી સુવાહકતા વધતી જાય છે અને એમાંથી વિદ્યુત પ્રવાહ વહન પામતો જાય છે. પાણીમાં ઓગળેલા ક્ષારો તેને વિદ્યુતનું સુવાહક બનાવે છે. કોને? નિસ્યંદિત પાણીને. નિસ્યંદિત પાણી છે એની અંદર થોડાક એવા ક્ષાર એડ કરી દો, કાં તો લીંબુનો રસ થોડોક એડ કરી દો અથવા તો મીઠું થોડુંક એડ કરી દો, તો એ સુવાહક બની જતું હોય છે. આગળ જોઈએ, વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર એટલે શું? જ્યારે કોઈ વિદ્યુત દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે રાસાયણિક પ્રક્રિયાઓ થાય, આને વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર કહેવાય. વિદ્યુત પ્રવાહ વહન પામે અને એ જે દ્રાવણ છે એની અંદર કંઈક રાસાયણિક પ્રક્રિયાઓ થાય તો એને વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર કહેવાય. આનો એક વીડિયો જોયો છે, આપણે બીજો જોઈશું. કાર્બનના બે સળિયા લીધેલા છે, દેખાઈ રહ્યા છે? હવે આપણને એમ થાય કે સર કાર્બનના સળિયા તો આપણે બહારથી લેવા જઈએ, મોંઘા આવે ને આમ થાય ને તેમ થાય ને કદાચ મળે ન મળે નાની સ્ટેશનરીમાં, તો મૂંઝાવાની જરૂર નથી. વપરાઈ ગયેલા સેલ તો હોય ને તમારી પાસે. આ વપરાઈ ગયેલા સેલની અંદરથી ધ્યાનપૂર્વક તોડીને કાર્બનના સળિયા અંદર હોય એ કાઢી લેવાના. એની ઉપર કેપ હોય ને જે પોઝિટિવ ટર્મિનલની, એ સાથે રાખવાની, અને એ બંને સળિયા છે એને આપણે પાણી ભરેલા બીકરની અંદર ડુબાડવાના છે.
વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર વિશેનું એક સરસ ઉદાહરણ છે. કાર્બનના સળિયા છે બંને ડુબાડી દીધા અને વચ્ચે આપણે બેટરી જોડી દીધી છે. ચારથી પાંચ મિનિટ સુધી આવી રીતે રહેવા દઈશું ને તો આપણને જ્યાં બબલ્સ દેખાય છે ને પરપોટા, એ પરપોટાઓ દેખાવા લાગશે. આનો મતલબ એમ થાય છે કે પાણીનું વિદ્યુત વિભાજન થાય છે. પાણીનું વિદ્યુત વિભાજન આવી રીતે આપણે જોઈ શકીએ છીએ. પાણીની અંદર ઘટકો આપણને ખબર છે, હાઇડ્રોજન અને ઓક્સિજન હોય છે. આવી રીતે આપણે રચના ગોઠવાથી બંને છેડા પર એનોડ અને કેથોડ ઉપરથી આપણને પાણીના પરપોટાઓ જોવા મળે છે કે જે આપણને કોઈ ગેસ છે એ ઉત્પન્ન થતો હોય એવું લાગી શકે છે. તો આપણે એના વિશે વધારે અભ્યાસ કરીશું. આ પ્રક્રિયા માત્ર વહન માટે નથી, તે પરિવર્તન છે. એટલે કે પાણી છે ને એનું વિદ્યુત વિભાજન થાય છે, હાઇડ્રોજન અને ઓક્સિજન બંને છૂટા પડીને મુક્ત થતા હોય છે. અઢારસોની અંદર વિલિયમ નિકોલસ આની શોધ કરેલી, એના વિશે જોઈએ વધારે પડતું. આપણે કીધું ને પાણીના પરપોટા નીકળતા હોય છે ધન અને ઋણ વિદ્યુત ભાર સાથે. તો ઓક્સિજનના પરપોટા છે બેટરીના ધન છેડા સાથે. આ બેટરીનો જે ધન છેડો છે, ધન છેડો છે એની સાથે જે એનોડ જોડેલો છે ત્યાં ઓક્સિજન વાયુના પરપોટા નીકળતા હોય છે અને ઋણ છેડા તરફ આપણને હાઇડ્રોજનના પરપોટા નીકળતા જોવા મળે છે. તેમણે દર્શાવ્યું કે જો ઇલેક્ટ્રોડ્સ પાણીમાં ડૂબેલા હોય અને વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો ઓક્સિજન અને હાઇડ્રોજન વાયુના પરપોટા ઉત્પન્ન થાય છે. આ વિદ્યુત પ્રવાહની સામાન્ય રાસાયણિક અસરની અંદર સામાન્ય અસર છે. આગળ જોઈએ આપણે રાસાયણિક અસરના ત્રણ પુરાવાની અંદર વાત કરીએ તો વાયુના પરપોટા જે બને છે આપણે જોયું, ઇલેક્ટ્રોડ પર ધાતુનું જમા થવું ઇલેક્ટ્રોપ્લેટિંગની અંદર આપણે જોયું વિડીયોની અંદર, અને ત્રીજું છે કે દ્રાવણના રંગમાં ફેરફાર થવો. આ બંને ઇલેક્ટ્રોપ્લેટિંગમાં જોયા હતા આપણે કે જે કોપરનું દ્રાવણ હતું વધારે પડતું જો એની અંદર કોપર ન નાખેલું હોય તો એનું દ્રાવણ છે આપણને આછું થતું જતું જોવા મળે છે. આ અસરનો ઉપયોગમાં લેવાતા દ્રાવણ અને ઇલેક્ટ્રોડ પર આધાર રાખે છે. દ્રાવણ અને ઇલેક્ટ્રોડ વિસ્થાપિત થતું વિસ્થાપન પ્રક્રિયા જરૂરી છે. શાકભાજીની અંદર વિદ્યુતનું વહન, એના પર બટેકાનો પ્રયોગ છે. બે કોપરના વાયર છે જોડેલા છે અને એની સાથે બેટરી જોડેલી છે. થોડીક વાર વિદ્યુત પ્રવાહ વહન કરશું ને તો આપણે જે પોઝિટિવ એટલે કે ધન છેડો છે ને ત્યાં લીલા લીલા કલરનો ભાગ જોવા મળશે બટેકાની અંદર. આ શું જોવા મળે છે જાણીએ. ટેસ્ટરના છેડાઓના બટેકામાં થોડી વાર રાખતા બેટરીના ધન છેડા પાસે લીલાશ પડતો ભૂરો ડાઘ જોવા મળે છે અને ટેસ્ટરના છેડાઓને બટેકામાં થોડી વાર રાખતા બેટરીના ધન છેડા પાસે ડાઘ જોવા મળે છે. જ્યારે બટાકામાં પણ રાસાયણિક ફેરફાર થાય છે. આ સૂચવે છે કે બટાકાની અંદર પણ રાસાયણિક ફેરફારો થતા હોય છે અને આ પ્રયોગ બેટરીનો ધન છેડો ઓળખવા માટે કરવામાં આવતો હતો. આપણને તો અત્યારે બધું લખેલું આવે છે એટલે આપણને બહુ વાંધો નથી પડતો, તકલીફ નથી પડતી. સૌથી મહત્વનો ઉપયોગ છે ઇલેક્ટ્રોપ્લેટિંગ. આનો વીડિયો હું તમને આગળ રાખીશ કે મારા આગળના જે વિડીયોઝ છે એની અંદર મૂકેલો છે, એમાંથી ચોક્કસ ને ચોક્કસ જુઓ, એકદમ સરસ મજાની માહિતી છે. તાંબાના કોપર ઉપર શું કરવાનું છે, કોપરના સળિયા ઉપર વિદ્યુતનું ઇલેક્ટ્રોપ્લેટિંગ કરે છે અને વિદ્યુત ઇલેક્ટ્રોપ્લેટિંગ દ્વારા બીજા સળિયા ઉપર કોપરનું દ્રાવણ આવરણ ચડાવવામાં આવે છે. જે સેમ ટુ સેમ પ્રયોગ અહીંયા ફરીથી સમજાવવામાં આવેલો છે.
આપણે ઇલેક્ટ્રોપ્લેટિંગ શા માટે કરીએ છીએ? તો કે ચળકાટ માટે. ચળકાટ એટલે કે કારના ભાગો, બાથરૂમના નળ, સાયકલના હેન્ડલ પર ક્રોમિયમનું આવરણ ચડાવવામાં આવે છે, કારણ કે તેને ચળકતું હોય તો આપણને વધારે સારું લાગે છે. કાટ સામે રક્ષણ મેળવવા માટે પણ લોખંડ પર ઝીંક ધાતુનું આવરણ ચડાવવામાં આવે છે, જેના કારણે લોખંડ છે કટાતું અટકે છે. આગળ જોઈએ તો કિંમત ઘટાડવા માટે સોના ચાંદીના દાગીના, ચાંદીના બનાવો, સોનાનું પાણી ચડાવી દો, ઇલેક્ટ્રોપ્લેટિંગ કરી દો એટલે લાગે સોનાનું પણ હોય છે એનું ચાંદીનું. આવું બધું આર્ટિફિશિયલ જ્વેલરી બનાવવા માટે પણ ઉપયોગ કરવામાં આવે છે. સ્વાસ્થ્ય ઉદ્યોગ, ટીનના ડબ્બા, ટીનના ડબ્બા હોય તો ટીન આપણા માટે હાનિકારક છે, લોખંડ હાનિકારક છે. એના ઉપર શું છે, આપણે ટીનનું પાતળું પડ ચડાવીએ જેથી ફૂડ પણ બગડતું નથી અને આપણને પણ કંઈ નુકસાન થતું નથી. એના માટે લોખંડના સંપર્કમાં નથી આવતો એટલે ખોરાક બગડતો નથી, એટલા માટે આપણે યુઝ કરતા હોઈએ છીએ. પર્યાવરણની પડકારો, ઇલેક્ટ્રોપ્લેટિંગના કારખાનામાં ઉપયોગમાં લેવામાં આવતા એસિડિક રાસાયણિક દ્રાવણનો નિકાલ એક મોટી સમસ્યા છે જે પ્રદૂષણ ફેલાવે છે. મિત્રો, જો કોઈ પણ તમે પ્રેક્ટિકલ કરતા હોય, કંઈ પણ કરતા હોય, પ્રદૂષણ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અલ્ટિમેટલી આપણને નુકસાન થવાનું છે એટલે આપણે આપણું ધ્યાન રાખવું જોઈએ. ઉકેલ શું કરવો જોઈએ? આપણે પર્યાવરણના રક્ષણ માટે કચરાના નિકાલની વિશિષ્ટ માર્ગદર્શિકાનું પાલન અવશ્ય થાય, એના નિયમો જે ગવર્મેન્ટે આપણને આપેલા છે એ પ્રમાણે આપણે વર્ક કરવું જોઈએ. સારાંશ શું છે? અદ્રશ્ય પ્રવાહ અને દ્રશ્યમાન અસરો. આપણને વિદ્યુત પ્રવાહ દેખાતો નથી પણ એની અસરો ઘણી બધી થતી હોય છે. માત્ર એક બેટરી અને દ્રાવણ વડે આપણે રાસાયણિક બંધનો તોડી શકીએ છીએ અને નવી સપાટીઓનું સર્જન કરી શકીએ છીએ. વિદ્યુત પ્રવાહની આ જ એક જાદુઈ રાસાયણિક અસર છે. મિત્રો, તમને આમાં જો વધારે પડતો ઇન્ટરેસ્ટ આવ્યો હોય તો તમે તમારા મિત્રોને મોકલો વીડિયો અને સબસ્ક્રાઇબ કરાવો. Thank you.